આજે અસત્ય ઉપર સત્યની વિજય એટલે કે દશેરા પર્વ છે અને દશેરા પર્વ ઉપર ખાસ એક મહત્વ હોય છે. ફાફડા જલેબી સાથે સાથે નવા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓ જે હોય છે તે પણ લોકો ખરીદતા હોય છે અને ખાસ કરીને દશેરા પર્વ એવો છે કે તેમાં કોઈ મુહૂર્તની રાહ જોવાની હોતી નથી. દશેરા પર્વ ઉપર કોઈ પણ મુહૂર્તની અંદર તમે શુભ કાર્ય કરી શકો છો. એટલે ખાસ કરીને જે લોકો છે તે નવરાત્રિ પર્વની શરૂઆત પહેલાં જ અથવા તો એક મહિના પહેલાં જ એમના ફોર વ્હીલર ને ટુ વ્હીલર જે છે તે બુકિંગ કરાવી દેતા હોય છે અને એમનો ખાસ આગ્રહ રહેતો હોય છે કે દશેરા પર્વ ઉપર એમને જે બુકિંગ કરી છે ગાડી તેની ડિલિવરી મળતી હોય છે, જેને લઈને જે શોરૂમ સંચાલકો હોય છે તેમના દ્વારા પણ ખાસ તૈયારી કરવામાં આવતી હોય છે. જેવી રીતના આજે દશેરા પર્વ છે, સૌથી વધુ ગાડીઓ જે છે ફોર વ્હીલર ને ટુ વ્હીલર તેનું આજે વેચાણ થતું હોય છે. આપણે શોરૂમ સંચાલક સાથે વાત કરીશું, કેટલું બુકિંગ છે, કઈ રીતનું વેચાણ છે, એમની પાસેથી આપણે જાણીશું. જયમીનભાઈ, આજે દશેરા પર્વ છે અને દશેરા પર્વ ઉપર ખાસ ડિલિવરી લેવા માટેનો આગ્રહ રહેતો હોય છે. કયા પ્રકારનું બુકિંગ છે ફોર વ્હીલરની અંદર અને કેટલું ઘસારો છે?
જે પહેલાં જીએસટી 28% આવતો હતો, એની જગ્યાએ અત્યારે 18% જીએસટી થઈ ગયો છે. એના લીધે આપણે સેલિંગ જે બુકિંગ્સ કસ્ટમરના અને કસ્ટમરનું વોકિંગ છે એ ઘણું બધું વધી ગયું હતું ને જે દર વર્ષની જેમ બુકિંગ હોય છે એના કરતાં આ વખતે ઘણા 25% બુકિંગમાં વધારો થયેલ છે.
25% બુકિંગમાં વધારો બી થયો છે, પણ નવરાત્રિ પર્વ શરૂ થાય એના એક મહિના પહેલાંથી જ બુકિંગ થઈ જતા હતા. કેટલા બુકિંગ મળ્યા છે, કઈ રીતનું ગ્રાહક જે છે તેમને ડિલિવરી માટેનો આગ્રહ રહેતો હોય છે?
60થી 70 બુકિંગ છે. એની અંદર આજે દશેરા છે તો આજે ઘણા બધા કસ્ટમરોની ડિલિવરી છે. આજનો દિવસ એક શુભ મુહૂર્ત ગણવામાં આવે છે, એટલા માટે આજે ડિલિવરી પણ વધારે રહે.
બિલકુલથી, એટલે કે જે રીતના જીએસટીમાં દરમાં ઘટાડો થયો છે, પહેલાં જે 28% હતો તેની જગ્યાએ 18% થયો છે ફોર વ્હીલર અને ટુ વ્હીલર ઉપર, જેને લઈને નવરાત્રિ પર્વ પહેલાં જ ખરીદી માટે લોકો ઉમટી પડ્યા હતા અને નવરાત્રિ પર્વ પહેલાં જ ખાસ કરીને દશેરાના દિવસે ડિલિવરી લેવા માટે બુકિંગ કરાવવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો આજે ડિલિવરી લેશે. ફોર વ્હીલર અને ટુ વ્હીલરની શોરૂમ ઉપર સવારથી જ જે ગ્રાહકો છે ખરીદી કરેલી છે, જેમને બુકિંગ કરાયા છે તે ડિલિવરી લેવા માટે ઉમટી પડ્યા છે. હેતવી.